ચંદ્રિકાબેન, જે લાંબા સમયથી આજે દેખાવ આપણે કરી રહ્યા છે, આજે શું મુખ્ય મુદ્દો છે અને શા માટે આપણે દેખાવ કરવાની જરૂર પડી?
બિલકુલ સાહેબ, વર્ષોથી અમે માંગણી કરી રહ્યા છીએ. બી બંધારણ મુજબ માંગણી છે, કોઈ ગેરબંધારણીય વાત નથી કે સમાન કામ સમાન વેતન, લઘુત્તમ વેતન અને ઇન્સેન્ટિવ સિસ્ટમને બંધ કરે, મેટર્નિટી લીવ આપે. આવી નાની નાની માંગણીઓ છે, અમે માંગી રહ્યા છીએ. આપ સૌ એના સાક્ષી છો, મીડિયા અમારો અવાજ બન્યો છે. ત્યારે અમને બસ ટુકડા આપી અને બહેનોને છાવરવામાં આવે છે. એટલી બધી કામગીરીનું આશા વર્કર બહેનો, ફેસિલિટર પર ભારણ આવી ગયું છે. ઓનલાઈન ટેકોની કામગીરી કરવાવાળી જે વાત આવી છે, એમાં બહેનોને મોબાઈલ નથી સારી ક્વોલિટીના, ત્યારે પીએસસી લેવલથી આખા ગુજરાતની આશા વર્કરો પીડિત છે. દબાણ આપ્યું છે કે તમે ગમે તેમ કરીને વ્યાજે રૂપિયા લાવીને બી મોબાઈલ લાવો અને તમે કામ કરો. તો આ સરાસર અન્યાય છે, આ બહેનોનું શોષણ છે. આ શોષણ અમે કોઈ સંજોગોમાં ચલાવી લેવાના નથી. અમારી બહેનો પાસે તમારે આટલું બધું ગજા બહારનું કામ કરવું છે, સશક્તિકરણના દાવા કરીને બહેનોનું શોષણ કરવું છે, પહેલા બહેનોને પગાર આપો, ઇન્સેન્ટિવને બંધ કરો. આંગણવાડી બહેનો કોર્ટમાં લડી તો હાઈકોર્ટે કીધું કે ભાઈ, 24,800 લેવા પાત્ર છે. તો એટલી તો શરમ કરો ગુજરાત સરકાર કે આજે હાઈકોર્ટે કહેવું પડ્યું છે કે તમે આ કરો, તો હાઈકોર્ટના ચુકાદાનું પાલન કરી અને આશા વર્કરને, ફેસિલિટરને બી 25,000 ફિક્સ કરો. બધું જ કામ બહેનો કરવા માટે તૈયાર છે. માતા મરણ અટકાવ્યું, બાળ મરણ અટકાવ્યું, પોલિયો મુક્ત ગુજરાતનું ગૌરવ પણ આપ્યું છે. મોદી સાહેબના બર્થડેના દિવસે મહિલાને સશક્ત કરવાના કેમ્પ થાય છે. અરે, એવા કેમ્પોના દેખાડા કરવાનું બંધ કરો. આ કેમ્પ આ રહ્યો, અહીંયા કેમ્પ યોજો, અહીંયા સશક્તિકરણ કરો, બહેનોને આર્થિક રીતે તમે મજબૂત કરો. આ અમારી માંગ છે.
ઓકે.
બેન.